નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે પણ આ વર્ષે કપાસનું વાવેતર કર્યું છે? અને તો આ વિડીયો તમારા માટે ખાસ છે, આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ખેડૂત મિત્રો, કપાસના પાકની અંદર અત્યારે બધાને લગભગ હાઇટ બહુ ખૂબ સારી થઈ ગઈ છે. વધારે વરસાદના લીધે ઘણા ખેડૂત મિત્રોને કપાસ વધી પણ ગયા છે અને ફ્લાવરિંગ લેવાનું રહી ગયું છે, એવા પણ પ્રશ્નો આપણે જોયા છે. તો આ સમયે આપણે ભાઈએ જે ફૂલજેલનો છંટકાવ કર્યો છે, તો એમણે આ કપાસના પાકની અંદર કેવો ફેરફાર લાગ્યો? એમણે 4 સાહ બાકી મૂક્યા છે, તો એ 4 સાહમાં કેવો ફાલ છે અને બાકી વિભાગમાં જે છંટકાવ કર્યો છે એમાં કેવો તફાવત છે અને બાજુના ખેતરમાં અને આ ખેતરમાં કેટલો તફાવત છે એ આપણા ભાઈના મોઢેથી સાંભળવાનો પ્રયત્ન કરીશું. તો તમારું પહેલાં તો પરિચય આપો.
મારું નામ ભરતભાઈ બસુભાઈ ખોરાણી, ગામ હીરાસર. મેં આ કપાસમાં ફૂલજર સાટેલ છે, બરાબર.
હા, બરાબર
એ સાટ્યું નહોતું, એની મોર હાવ ફાલ હતો, ઓછો હતો એમ. આ સાટ્યા પછી ઘણો બધો તફાવત દેખાય છે.
બરાબર
અને કે સાટ્યા એને લગભગ 9 દિવસ થઈ ગયા. 9 દિવસ, 9 દિવસમાં આમ ધારો ને એટલે આ બધું ઘણું બધું આમાં ઝીંડવું, ફાલ બધું આમ ઘણું બધું દેખાશે એમ.
બરાબર. લાગત અત્યારે આની અંદર ઝીંડવાની સિરીઝ બધી છે, નવું ફ્લાવરિંગ પણ એટલું છે, નવા છાપવા છે, બધું તમને અલગ દેખાય જ છે.
આ આ દેખાય છે. અને પડખે ચાર સા આપણે બાકી મૂક્યા છે, એમાં આમાં ઘણો તફાવત છે.
હા હા,
અને 15 આપણે એક પંપમાં 15 ml નાખેલ છે.
બરાબર બરાબર.
એટલે મેં તો આમ તો ખાતરી કરવા માટે રાખ્યું હતું કે ભાઈ આનું રિઝલ્ટ આવે છે ફૂલઝરનું કે ખાલી આ હવામાં વાતું છે, એટલે આપણને ખબર પડી જાય ખેડૂતને કે ભાઈ આ સારું, આ સારું.
હા હા હા, હવામાં વાતું છે, ખબર પડી જાય આપણને. બરાબર. હા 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 હા, બાકી રાખ્યા મળે.
પણ આપણે એક નક્કી જ કરી લેવી કે આ ચાર સા બાકી રાખી રાખી દેવી તો કેવું રિઝલ્ટ આવે મળે છે. એટલે આનું બહુ રિઝલ્ટ સારું છે ફૂલઝરનું.
બરાબર. હા,
આપણે ફૂલઝર સાટી એટલે બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
મળ્યું. બરાબર. તમારા બાજુના ખેતરમાં અને કપાસ છે અને આ ખેતરમાં કપાસ છે, તો એમાં બંનેમાં કેવો તફાવત છે?
કપાસ છે, એમાં આમાં ઘણો તફાવત છે, બરાબર.
હા હા
એ કપાસમાં અને આ કપાસમાં ઘણો ફેર, ફાલ ફૂલમાં આ બધું ફાલમાં ઘણો બધો ફેર દેખાય છે.
હા હા હા, બરાબર. વિકાસમાં અને ફૂટમાં કેવો, કુણપમાં ફેરફાર છે?
આ જો કુળેપ બહુ સારી છે અને સાટ્યા પછી આમ તો લગભગ આટલી દસક દિવસ થયા આટલી હાઇટ વધી ગઈ છે. કુળેપ છે ડાળીઓની, આ બધે ઘણો બધો તફાવત દેખાય છે.
બરાબર. ખેડૂત મિત્રો, ફૂલજેલ માત્ર ફાલ ફૂલ જ નહીં, ફાલ ફૂલની સાથે સાથે છોડનો વૃદ્ધિ વિકાસ, છોડને તંદુરસ્ત રાખવા, છોડમાં નવી ડાળીઓને ફૂટ કરવા, એની સાથે નવું ફ્લાવરિંગ એની અંદર આવતું હોય છે, છોડને તંદુરસ્ત રાખે છે, જેથી છોડને વધારે તડકો વરસાદ પડે તો એની સામે પણ રક્ષણ મેળવવામાં એ ફૂલજેલ ઉપયોગી થાય છે. એની અંદર જેલ ફોર્મ્યુલેશનની અંદર 9 પ્રકારના બેક્ટેરિયા પણ આવે છે, વર્મી વોશ પણ આવે છે અને સાથે સાથે હ્યુમિક ફુલવિકનું પ્રમાણ છે, જેથી છોડને સંપૂર્ણ એ ખોરાક એ મળી રહે છે. એમિનો એસિડ તો અંદર છે જ, જેના લીધે જ વધારે ફ્લાવરિંગ એ આવે છે. તો સંપૂર્ણ એ છોડનો ખોરાક ગણી શકાય એવું આ ફૂલજેલ તમારે પણ જો કપાસમાં વાપરવાનું બાકી હોય તો અવશ્ય વાપરજો. એનું રિઝલ્ટ તમને 100% મળશે એ અમે ગેરંટી તમને આપીએ છીએ. રિઝલ્ટ તમારી નજર સમક્ષ છે. આ કપાસના પાકની અંદર તમે જોઈ રહ્યા છો, ઝીંડવા પણ એટલા છે, નવું ફ્લાવરિંગ પણ એટલું છે અને નવા છાપવા પણ એટલા બેઠા છે. અને ભાઈ કહે છે એમ 10 દિવસની અંદર એની અંદર વિકાસ પણ ખૂબ સારો જોવા મળ્યો છે. એમણે ખુદ 4 સાહ બાકી મૂકીને અખતરો કરી અને રિઝલ્ટ મેળવ્યું છે. તો ખેડૂત મિત્રો, આનાથી વિશેષ તો શું હોઈ શકે? તો અવશ્ય તમારે પણ જો વાપરવું હોય તો બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો આપણે ભલામણ કરીએ, કરાવીએ કે નહીં?
હા, ના ના, આપણે બીજા ખેડૂતને વાપરવું હોય તો બહુ સારું છે.
હા
અને એવું લાગે કે ભાઈ આવડા ખાલી વિડીયા બનાવીને આપણને બતાવે એવું હોય તો એવડા એ લોકો બે ત્રણ સા બાકી રાખી શકે છે અને જોઈ શકે છે કે બરાબર રિઝલ્ટ આવ્યું છે કે નથી આવ્યું.
હા હા હા, રાખી શકાય, બરાબર. હા હા, બરાબર.
લ્યો.
ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આ હતી વાત ફૂલજેલની. ફૂલજેલની વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 9824431335. આ નંબર ઉપર ફોન કરી તમે વધારાની માહિતી મેળવી શકો છો. ચોટીલા વિસ્તારની અંદર એ એગ્રો સર્વિસ સેન્ટર ચોટીલામાં મળી જશે. વિપુલભાઈ, તમારો નંબર આપજો.
મારો મોબાઈલ નંબર એ 9723926511.
બરાબર.
Chotila agro service centre, Anandpur road.
હા, આ વિસ્તારની અંદર જે કોઈ ખેડૂત મિત્રોને નજીકથી મેળવવું હોય તો ચોટીલામાં એગ્રો સર્વિસ સેન્ટરની અવશ્ય મુલાકાત લો. ખેડૂત મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને વધારે ખેડૂત સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.